તો ફરી એકવાર આપણે આવી ગયા છીએ એક જોરદાર ઓફર સાથે, એટલે કે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. અને બતાવી દઈએ આપણું દુકાનનું બહારનું લોકેશન, જે આપણી દુકાન આવેલી છે. તો તમે જોઈ શકતા હશો કે આ છે આપણી જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જે બહારનું લોકેશન હાઈવેની બાજુમાં અને માધવ મોલ સિટી પોઈન્ટ શોપિંગમાં, એમાં નીચે આવેલી છે આપણી દુકાન. આ છે બહારનું લોકેશન દુકાનનું, એટલે કે જય ગોગા મોબાઈલ શોરૂમ. બહારની ભાગમાં કાચ મારેલો છે અને અહીંયા પણ આવેલું છે Jai Goga mobile showroom and home appliance. Tinaji Rathod, જય માતાજી ટીનાજી. તો આ હતું આપણું બહારનું લોકેશન દુકાનનું, તમને બતાવી દઉં ફરી એકવાર અને બહારથી પણ બતાવી દઉં. આ છે આપણી દુકાન, જે બહારનો ભાગ છે. હા, અને આ છે માધવ મોલ, તમે જોઈ શકતા હશો એની નીચે આવેલી છે આપણી દુકાન, જય ગોગા મોબાઈલ શોરૂમ. રાઠોડ સેતુ સોનુભા, તમારો નંબર આપો. હા સોનુભા, મારો મોબાઈલ નંબર છે 7096771701, 7096771701. તો હવે બતાવીશું આપણે અંદરનો ભાગ, જે બતાવી દઈએ. આ છે. તો આ છે આપણો અંદરનો ભાગ, ફરી બતાવી દઉં કે આ છે આપણી દુકાનનો અંદરનો ભાગ. હા, આ છે મોબાઈલ અંદરનો ભાગ, જે આપણે બતાવી દઈએ કે અહીંયા છે આપણો જય ગોગા mobile showroom Bhildi and home appliance. અને હાલમાં આપણે મોબાઈલમાં ઓફર ચાલે છે કે તમે કોઈ પણ કંપનીનો મોબાઈલની ખરીદી કરશો તો નિક બેન્ડ, જે તમને બતાવી દઈ કે આ છે આપણા નિક બેન્ડ, જે ઓફરમાં છે. બતાવી દઉં કે આ રહે છે નેક બેન્ડ, જે કોઈ પણ મોબાઈલની ખરીદી કરશો તો તમને બિલકુલ આપણે ફ્રી આપવાના છે.
આજે મને ઓફર ચાલે છે જય ગોગા મોબાઈલમાં અને 50 કલાકનો મ્યુઝિક ટાઈમ બેટરી બેકઅપ કહે છે અને 175 કલાક સ્ટેન્ડ બાય ટાઈમ છે, એટલે કે ના તમે યુઝ કરો તો પણ 175 કલાક સુધી આ નિક બેન્ડ બંધ થતા નથી. બહુ સારા કંપનીના નિક બેન્ડ છે. એ હાલમાં આપણે અહીંયા ઓફર રાખેલી છે અને જે જે મિત્રો અમારા લાઈવમાં જોડાયા છે, ખૂબ ખૂબ આભાર એમનો. અને બન્યા રહેજો લાઈવમાં લાસ્ટ સુધી. આપણે બધી નવા મોબાઈલની અપડેટ આપીશું. નવા મોબાઈલમાં ઓફર શું શું ચાલે છે, કેવી રીતે મોબાઈલ આપવાના છે, કઈ રીતે વેચે છે, લોન કરવી છે, કેશમાં લેવો છે તો પણ તમને ઓફરમાં મળી રહેવાના છે. અને હાલમાં કસ્ટમર પણ આવેલા છે, જેમની પ્રોસેસ ચાલુ છે લોનની જે. અને આજે આજ બતાવી દઉં કે આપણે જોડે હાલમાં તમામ પ્રકારના મોબાઈલનો સ્ટોક, ફૂલ સ્ટોક. માણેક રવિ, જય માતાની માણેકભાઈ, કેમ છો? મજામાં? તો આ છે તમામ કંપનીના મોબાઈલ જે હાલમાં ઓપ્પોમાં ફૂલ સ્ટોક છે અને ઓપ્પોમાં હાલમાં નવા મોડલ પણ આવેલા છે. તમે
તરત આવે.
F31, F31 pro અલગ અલગ મોડલ આવેલા છે હાલમાં. F31 pro, F31 pro 5G, તમામ પ્રકારના નવા નવા મોડલ હાલમાં લેટેસ્ટ મોડલ. વિહત મેલડી ધામ પેપળું, જય માતાજી મિત્ર, જય મેલડીમાં. અને હાલમાં લેટેસ્ટ મોડલ આવ્યું છે, ઓપ્પોમાં આવ્યું છે, ઘણા બધા મોડલ છે, વિવોમાં છે, રિયલમીમાં પણ છે. પીટીયુને કેમ છો સુરેશભાઈ? પીટીયુને જાય, બસ મજામાં ભાઈ, તમે કેમ છો? ખૂબ ખૂબ આભાર તમારો પણ લાઈવમાં જોડાવા બદલ. તો આ છે ઓપ્પોના મોડલ છે, આપણી જોડે ઓપ્પોનો સ્ટોક છે. ભરત ભુવાજી, જય માતાજી ભરતભાઈ, કેમ છો? મજામાં? બતાવી દઈએ કે આ રિયલમીમાં પણ હાલમાં નવા મોડલ છે. આ છે રિયલમીમાં નવા મોડલ આવ્યા છે. આઈક્યુમાં પણ સ્ટોકમાં હાજરમાં છે. તમે જોઈ શકતા છો કે આઈક્યુમાં પણ સ્ટોક છે, વિવોમાં છે, રિયલમીમાં છે, સેમસંગમાં છે. તમામ પ્રકારના મોડલ સ્ટોકમાં હાજરમાં છે, જોવા મળી રહેવાના છે તમને આપણા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. અને આ છે આપણે જય ગોગા, ગોગા કૃપા, જય ગોગા, બસ ગોગાની દયા કૃપા છે.
આ છે આપણી Jai Goga mobile showroom and home appliance Bhildi, તમે જોઈ શકતા છો મિત્રો. અને જે જે પણ મિત્રો મારા લાઈવમાં જોડાય છે, ખૂબ ખૂબ આભાર એમનો. તો હાલમાં એક મસ્ત મોડલ આવ્યું છે ઓપ્પોનું લેટેસ્ટ મોડલ Oppo F31.
આ તો કેનું ખાતું કેનું છે? આ તો બીજે કોકનું છે.
એના ફીચર વિશે, એની સિસ્ટમ વિશે થોડી તમને માહિતી આપું અને મોડલ પણ બતાવીશું કે મોડલમાં શું શું સિસ્ટમ આવેલી છે.
આ નહીં, હા, જાદવ.
તો આ છે ઓપ્પોનું F31 5G નવું મોડલ, મસ્ત સુપર મોડલ આવ્યું છે. હમણાં થોડો ટાઈમ છે, 10-15 દિવસ જેવું જ થયું છે. નવું મોડલ છે, બહુ સારું મોડલ આવ્યું છે. ત્રણ કલરમાં આવ્યું છે, આવશે બ્લુ આવશે, ગ્રે આવશે અને રેડ કલરમાં આવશે. બંને કલર પણ તમને હું બતાવી દઈશ. અને ફીચરની વાત કરીએ તો 7000 એમએચ બેટરી આવેલી છે એમાં અને 80 વોલ્ટનું સુપર વૂક ચાર્જર આવેલું છે, એટલે 30 મિનિટ આજુબાજુમાં તમારો મોબાઈલ ફૂલ થઈ જશે ચાર્જિંગમાં, કેમ કે બહુ સારું મોડલ છે ઓપ્પોનું, હાલમાં લેટેસ્ટ મોડલ ચાલે છે.
પણ હોય ના લે કે બે અલગ અલગ છે. આ તો નોમ જ વિશ્વસિંહ જગમાલસિંહ, તો પેલો લાલસિંહ અગરસિંહ કોણ છે?
અને કિંમતની વાત કરીએ તો માત્ર 23,000 રૂપિયા કિંમત છે એની.
એ તો બેંકમાં મારે છે, પણ બેંકમાં એ ખોલાવે કે
8/128, આમાં બે વેરિયન્ટ આવશે, એક 8/128 આવશે અને એક 8/256 આવશે.
એને પોતાનું કયું ખાતું છે?
બે મોડલ આવશે, બે વેરિયન્ટ આવશે.
આ લાલસિંહ અગરસિંહ વાળું કોણ ડોક્યુમેન્ટ વાળું બનાવવું પડશે ડોક્યુમેન્ટ વાળું.
એનો શું શું સિસ્ટમ છે એ પણ હું તમને ખોલીને પણ બતાવી દઉં કે આમાં શું સિસ્ટમ છે અને કેવું મોડલ આવશે, કેવો કલર આવશે અને અંદર કેવો લુક છે મોબાઈલનો.
એટલે તમે અમર તને આવું ન
વાઘેલા પીજે, જય માતાજી સાહેબ, કેમ છો? મજામાં?
આ તો બે બે અલગ અલગ છે. આખો બેંક બે અલગ અલગ નંબર છે એમ જ છે.
શું કરે છે અમારે ભોણો ભાઈ, મજામાં છે ને?
તમે જ વિશ્વાસ કરો છો તો આ કોણ છે? બે અલગ અલગ જ છે.
તો બતાવી દઉં કે આ છે એનું હાલનું લેટેસ્ટ મોડલ ઓપ્પો F31 5G.
એક દેખવા છે.
બહુ સારું મોડલ આવશે. એમાં બે કલર આવે છે, એક રેડ કલર આવશે, એક બ્લુ કલર આવશે અને એક આવશે ગ્રે કલર.
આ વિષ્ણુસિંહ જગમલસિંહ કોણ છે?
એવા ત્રણ કલરમાં આવેલું છે અલગ અલગ મોડલ. મસ્ત સારું મોડલ આવશે. તમે જોઈ શકતા હશો કે જેમ જેમ આપણે મોબાઈલને જે દિશામાં ઘુમાવશો એવી રીતે અલગ અલગ ડિઝાઇન બતાવતું છે.
નંબર નહીં, પણ એ છે કોણ? એ મોણો કોણ છે? વિશ્વ ભાઈ એવી રીતે કોમ આવે તો તમે એમ કીધો તો કે મારો નથી, તો તમારો અમે કાલે કાલે ખોલીને તમારો અમે થઈ ના આવત.
બસ મજામાં, thank you. અલગ અલગ બધું બતાવે છે. જેમ મોડલને તમે જેવી રીતે કરશો એવી રીતે અલગ અલગ કલર બતાવશે.
હા, તમારા નામનું જ આ તો રાઈટ પાછા તરત જ કર્યા હતા કાલે કે તમારા નામનો આ
જે હાલમાં બહુ સારું ચાલે છે મોડલ અને લેટેસ્ટ મોડલ છે, પણ આમાં બહુ સારું છે ચાલે છે હાલમાં.
છે.
ફીચર પણ બહુ સારા આવેલા છે એમાં.
તમારે ઓફિસે પાછા ઓફિસે પછી આ તો બધું હેરાન થતું આપણું.
તમે સુરત પેલું બનાવવાનું ચાલુ કર્યું જેવું.
એક આમાં બીજો કલર આવશે, એ પણ કલર તમને બતાવી દઉં.
તમારા નામનું ખાતું ખોલા, તમારા નામનું ખાતું ખોલાવો
એમાં બે કલર આવેલા છે અલગ અલગ.
હવે ગિફ્ટ કહેવાય.
તો ગામમાં કોઈ ખોલતું હોય છે કે
બીજો કયો કલર છે એ પણ તમને બતાવી દઉં કે એમાં બે કલર છે અને એ કલર કેવો લાગે છે એ પણ બતાવી દઉં.
આવતા એના એ ના. ભાઈ કાંઈ 17 તારીખે પાર્ટી તારી યાદ છે? શું છે? મને તો કોઈ ખબર જ નહીં. શું 17 તારીખે?
એક આ બીજું મોડલ છે, આવી રહ્યું છે, એમાં પણ બહુ સારો કલર છે. એ કલર પણ ખુલ્લો કલર પીસ પેક પડ્યો છે.
એ ભાઈના નામનું ખાતું ખોલાવવું
બીજો ખુલ્લો પીસ બતાવી દઉં તમને.
જે બજાજમાં નંબર આલ્યો ને નંબર ઉપર ખોલાવો પરો કે તમારા નામનો છે.
હલો.
તમે કાલ કયો નંબર આલ્યો હતો? એ નંબર ઉપર બજાજ નું ઓલો એરટેલ નું ખાતું ખોલાવો ઓફર નંબર ખોલાવો કે ખોલી આલું.
આ પણ રેડ કલર છે.
એના માથે ખાતું ખોલાવવાનું કે.
બીજો એક કલર આવતો બ્લુ કલર આવે છે.
તમારા નામનું ખોલાવો બરોબર, બીજા ભાઈનું
એમાં બે કલર આવે છે, પણ આ હાલમાં પીસ પેક પડ્યો છે. ગ્રીન કલર આવે છે, એક ગ્રીન કલર આવશે અને એક બ્લુ કલર, આ ગ્રીન કલર જેવો આવશે અને આ બ્લુ કલર આવશે. એમાં બે કલર છે, અલગ અલગ કલરના છે. બહુ મસ્ત મોડલ આવી છે આ પણ. અને એક બીજું મોડલ આવ્યું છે F31 pro. આ પણ બહુ સારું મોડલ છે, હાલમાં લેટેસ્ટ મોડલ, સારું ચાલે છે. એનું પણ બેટરી બેકઅપ બહુ સારું, 7000 એમએચ બેટરી છે. 80 વોલ્ટ સુપર વૂક ચાર્જર આવશે અને ફૂલ વોટરપ્રૂફ આવશે. એ પણ મસ્ત મોડલ છે. એમાં અલગ અલગ વેરિયન્ટમાં આવશે. 12 256માં છે, 8 100, 8 256 છે, અલગ અલગ મોડલમાં છે. અને એક બીજું મોડલ છે જે F31 pro plus 5G. આ પણ બહુ સારું મોડલ છે. આમાં પણ અલગ અલગ વેરિયન્ટમાં રહેવાનું છે તમારે. 8 256નો, એની પણ બેટરી બેકઅપ કંપની સારી નાખી, 7000 એમએચ બેટરી છે, 80 વોલ્ટ સુપર વૂક ચાર્જર આવેલું છે. આ પણ મસ્ત મોડલ આવશે. હાલમાં ઓપ્પોમાં બધા મસ્ત સારા લેટેસ્ટ મોડલ જ આવેલા છે. વિવોમાં પણ નવું મોડલ આવ્યું છે હમણાં થોડા ટાઈમ પહેલાં, વિવો Y31. એ પણ તમને બતાવી દઉં કે એમાં સિસ્ટમ શું છે. અરે, વિવો Y31 બતાવી દઉં. એ પણ બહુ સારું મોડલ આવ્યું છે વિવો Y31માં. એમાં બેટરી બેકઅપની વાત કરીએ તો આપણે 6500 એમએચ બેટરી આવશે અને 44 વોલ્ટનું ફ્લેશ ચાર્જ આવશે. બહુ સારું ચાર્જ છે એમાં. એ પણ IP69 waterproof જ રહેશે. એ પણ તમને બતાવી દઉં કે એનું લુક, એનું મોડલનું અંદર કેવી છે.
તમે ખુલે તો મને ફોન કરો. એ ઘેર ખુલે કે જવું પડે?
તો આ છે એ મોડલ વિવોનું Y31, નવું લેટેસ્ટ મોડલ હાલમાં આવ્યું છે. મસ્ત મોડલ છે, બહુ સારું મોડલ છે. તમે જોઈ શકતા છો મિત્રો કે આ મોડલ પણ બહુ સારું વોટરપ્રૂફ મોડલ રહેવાનું છે. બહુ મસ્ત મોડલ આવ્યું છે હાલમાં. કલર પણ બહુ સારો છે, રેડ કલરમાં આવ્યું છે. એમાં પણ અલગ અલગ કલરમાં આવશે. બ્લુ કલરમાં જો મળી જશે, ગ્રીન કલરમાં મળી જશે, અલગ અલગ કલરમાં આવશે. આ પણ ટાઈપ સી પિનમાં રહેવાનું છે. સ્પીકર.
મિત્ર હીરા હોય છે, ખુલ્યા છે ખાતે નંબર પાસે.
DM music studio. જય માતાજી.
પેલા એ ટ્રાય મારો, ખુલે છે નહીં ખુલતું છે એ શું કહેવા માંગે છે?
કેમ છો મિત્રો, મજામાં? ખૂબ ખૂબ આભાર તમારો અમારો લાઈવમાં જોડાવા બદલ.
ફોટો પડી.
તો આ છે એ પણ મોડલ.
આ કાપો કોમ છે તમારો.
લાઈક આપણું.
બોલો, શું કરવું છે કહો.
તો એસેસરીઝ પણ ફૂલ સ્ટોકમાં છે.
હવે હું તો શું કરું ભાઈને હવે શું કેવું મારે હવે?
અને હા છે આપણે મિલન લાઈફસ્ટાઈલ બ્લોગ.
ભાઈ રોકાણ ખબર ના પડે કે મારો નથી આ થોડો જ્ઞાન હોય એટલું બધું તો ના હોય એવું છે.
જય માતાજી મિલનભાઈ, કેમ છો? મજામાં?
હાવ છોકરા મત તો હાવ ના રહેવાય છે. ખબર હવે બીજા ભાઈનો ખાતો નહીં કે આ મારો ખાતો છે.
એસેસરીઝની વસ્તુ પણ તમામ મળી રહેવાની છે આપણા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તમે જોઈ શકતા હશો કે ચાર્જર એ
નંબર આપણે કાલે શું કહેતા હતા કે તમારા ખાતું છે કે હોય કે મારે એરટેલ બેંકમાં ખાતું છે, એમ જ કીધું હતું ને.
મળી જવાના છે, ઇયરફોન મળી રહેવાના છે, ગ્લાસ કવર બધું જ મળી રહેવાનું છે.
કે હવે એનું ના હોય તમે એમ રાખો કે તમારું ના તો બીજાનું ના જ કોમ આવે તો બધાને ખબર હે.
બહુ સારી વસ્તુ છે, કંપનીની વસ્તુ આવશે.
એમ તો તમારું ખાતું ના તમારું ના લેતું હું ખાતું એમ તો કોઈને જ નથી ખાતું. એમ પપ્પા નોમે કરાવી દઈ.
કે વાત કરીએ, ઓપ્પોમાં એક નવું મોડેલ આવ્યું છે
જન્મ તારીખ
K13 turbo,
મારા ત્રણમાં મેં
બહુ સારું મોડલ છે, હાલમાં લેટેસ્ટ મોડલ ચાલે છે.
ભાઈ હવે ટ્રાય કરો, હવે પૂરા થઈ જાય.
મસ્ત ગેમિંગ માટે બહુ સારું મોડલ છે.
બીજા હા ખાતું ખોલાવવું પડે ભાઈ નું અંદર.
એ પણ એમાં કેવું લુક છે એનું તમને ખોલીને બતાવી દઉં.
ખાતું ખોલાવો ને ગમે આમ બીજી બેંકમાં ખોલાવો. એરટેલ પેલો કોટક છે, આમાં ખુલી જાય કોટકમાં.
બીજા ખુલશે તો ચાલે.
હા, બીજે બનાવશે પણ તાત્કાલિક એરટેલ છે એ તાત્કાલિક કરી આલે બધી.
તો આ છે K13 ટર્બો, ઓપ્પોનું મસ્ત મોડલ, લેટેસ્ટ મોડલ હાલમાં ચાલે છે, બહુ સારું મોડલ ચાલે છે.
કોટક છે એ 4 કલાક લે.
તમે જોઈ શકતા હશો, એનું લુક પણ બહુ સારું છે. કેમેરો બેમેરો બીજી બધી વસ્તુ સારી આવશે. અહીંયા આવશે જય ગોગા ફર્નિચર ઇલેક્ટ્રોનિક શોરૂમ. જય માતાજી દિલીપભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે આવ્યા અમારા લાઈવમાં. તો એ હતું ઓપ્પોનું, લખીને બતાવો, K13 turbo, મસ્ત મોડલ. હાલમાં ઘણા એવા લેટેસ્ટ મોડલ ચાલે છે, કંપનીના સારા સારા નવા મોડલ આવ્યા છે. હા, એ હતું ઓપ્પોનું K13 turbo.
ફોન આવ્યો.
તો એ હતું ઓપ્પોનું K13 turbo. હાલમાં કસ્ટમર છે આપણે ત્યાં. ને વાત કરીએ એરબડની, તો સિકોજા કંપનીમાં પણ મસ્ત કંપનીના સારા એવા એરબડ આવી ગયા છે. આપણા જોડે દિવાળી સ્ટોક આવી ગયો છે. 1299ના પ્રિન્ટના બતાવે છે, પરંતુ આપણે 6 મહિનાની ગેરંટી સાથે માત્ર 950 રૂપિયામાં આપી દઈશું. 950માં આવશે. લુકમાં પણ કેવા આવશે તમને બતાવી દઉં. લુક પણ, આનું લુક પણ તમને બતાવી દઉં કે એરબડ નવા આવ્યા છે હાલમાં. બહુ સારા એરબડ છે, કંપનીના એરબડ આવશે. વસ્તુ પણ બહુ સારી છે. તો આ છે નવા જે હાલમાં આવ્યા છે એરબડ કે સિકોજા કંપનીના. વસ્તુ બહુ સારી આવશે. તમે જોઈ શકતા હશો કે અંદરનો લુક બ્લેક કલરમાં છે, એ પણ વસ્તુ બહુ સારી છે. કંપનીની વસ્તુ આવશે. 6 મહિનાની પીસ ટુ પીસ ગેરંટી રહેવાની છે અને 1 વર્ષની વોરંટી નહીં આવે, ગેરંટી આવશે 6 મહિનાની. કોઈ પણ પ્રોબ્લેમ થશે તો 6 મહિના સુધી તમારે પીસ ટુ પીસ ચેન્જ થઈ જશે. અને વાત કરીએ એની સાથે કવર પણ, કંપનીનું કવર પણ ફ્રી મળી રહેવાનું છે. તમને બતાવી દઉં કે કોઈ બીજા એરબડમાં કવર નથી આવતું, પરંતુ આમાં કંપનીએ કવર પણ આપેલું છે, એટલે બહુ અલગથી લેવું પડતું. તે 150 રૂપિયાનું આવતું કવર, 150 200 રૂપિયાનું, પણ એ કંપની સાથે આમાં આપેલું છે સ્કીમમાં ફ્રીમાં. તો આ હતા એ હાલમાં લેટેસ્ટ સારા કંપનીના એરબડ. ચાર્જર જોઈએ તો પણ મળી જશે. 80 વોલ્ટ, 85 વોલ્ટ સુપર બુક, સારું કંપનીનું ચાર્જર ઓપ્પો કંપનીનું મળી રહેવાનું છે. ગેરંટીવાળું, 3 મહિનાની ગેરંટી રહેશે. સુપર બુક ચાર્જર આવશે. વસ્તુ બહુ સારી આવશે. કોઈ પણ પ્રોબ્લેમ થાય તો તમારે 3 મહિના સુધી પીસ ટુ પીસ ચેન્જ કરી આપવામાં આવશે, એટલે કે 3 મહિના સુધી પીસ ટુ પીસ બદલી આપવામાં આવશે. અને જે જે પણ મિત્રો અમારા લાઈવમાં જોડાયા છો, તો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અવનવી ઓફર આવશે તો તમને જાણવા મળી રહેશે. અને સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઇક કરજો, જેથી કરીને ખબર પડે. અને ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરી જણાવજો. જય માતાજી.
એ તો ભાઈને પૂછો, એ ભાઈ કે એ બજાજવાળાને ખબર હશે ભાઈ સાહેબ, એને એ કહે છે એમ જ થશે. એ શું કહે છે પૂછી લો એને. હા, Jay Goga furniture and electronic showroom Bhildi. હા સાહેબ, ભીલડીથી જોઈ રહ્યા છો તો અમે ભીલડીના જ છો, તમે ભીલડીના જ છો, બાજુ બાજુના છો, ખૂબ સારું કહેવાય. જોતા રહેજો લાઈવ એન્ડ સુધી જોજો, છેલ્લી સુધી જોજો, છેલ્લી ઘડી સુધી. એનાથી મોટું ચાર્જર જુએ તો પણ મળી જશે. ઓપ્પોમાં હાલમાં સુપર બુક 100 વોલ્ટનું આવશે, એ પણ તમે જોઈ શકતા છો. એ પણ આપણી જોડે સ્ટોકમાં હાજરમાં જ છે અને એ પણ ગેરંટીવાળું આવશે. કંપની પ્રિન્ટ 1999 બતાવે છે, પરંતુ આપણે આપી જઈશું તમને 850 રૂપિયામાં અને એ પણ એમાં પણ ગેરંટી મળી રહેવાની છે તમને. 6 વોલ્ટા type A to type C cable આવશે. મસ્ત વસ્તુ, એ પણ વસ્તુ બહુ સારી રહેવાની છે, તમારે ગેરંટીવાળી વસ્તુ રહેવાની છે. તમે જોઈ શકતા છો, આ છે ચાર્જર, સ્પીકર છે, ચાર્જર છે, તમામ એ પ્રકારની એસેસરી તેમજ બીજી બધી વસ્તુ મોબાઈલને લગતી તમામ પ્રકારની વસ્તુ મળી રહેવાની છે. અને પ્રીમિયમ કવર એટલે કે ઊંચા મોડલના કવર એસ સિરીઝ છે, સેમસંગનું છે, S24 ultra છે, S24 ultra છે, તમામ એ પ્રકારના ઊંચા મોડલના કવર પણ મળી રહેવાના છે. અને વાત કરીએ કેમેરા ગ્લાસની, તો કેમેરા ગ્લાસ આઈફોન, સેમસંગ તમામ મોડલના કેમેરા ગ્લાસ પણ મળી રહેવાના છે. અને આઈફોનના કવર, આઈફોનના ટોટલ મોડલના કવર પણ આપણી જોડે હાજરમાં છે, સ્ટોકમાં છે, મળી રહેશે. અને આ છે એ મોડલ જે લો બજેટમાં, સસ્તા બજેટમાં રહેવાનું છે, A90 આઈટેલનું, જે ઘણા કસ્ટમરની કોમેન્ટ હોય છે કે સસ્તા બજેટમાં હોય તો આ એ છે સસ્તા બજેટમાં A90. મસ્ત લુક છે મોડલનું, બહુ સારું મોડલ આવશે. A90 આવશે, આઈટેલ A90. એ પણ એનું લુક કેવું છે, શું છે, બતાવી દઉં તમને. તો આ છે એ મોડલ આઈટેલ A90. તમે જોઈ શકતા હશો કે આઈફોન કેમેરા લુક જેવું જ છે. બહુ મસ્ત મોડલ આવશે, સારું મોડલ આવશે. આઈટેલનું છે, માત્ર 6999 રૂપિયામાં મળી જશે. અને હા મિત્રો, એમાં લોન કરવી હોય તો પણ થઈ જશે બજાજ ફાઇનાન્સમાં. માત્ર 1000થી 1500 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં લોન પણ આપણે કરી આપવામાં આવશે. બહુ સારું મોડલ છે. આમાં ત્રણ કલર આવવાના છે, તમે જોઈ શકતા છો. એક બ્લુ કલર છે, એક બ્લેક કલર છે. આ છે એ મોડલ, જોઈ શકતા છો કે એનું કેમેરાનું ફીચર પણ બહુ સારું. 13 મેગા પિક્ચર કેમેરો આવવાનો છે, રિયર ફ્રન્ટ કેમેરો 5 મેગા પિક્ચર આવશે અને બેટરી 5000 એમએચ બેટરી રહેવાની છે. બહુ મસ્ત મોડલ છે, સારું મોડલ છે એ પણ.
બારલી તો આપણને કોઈ પાડી જ નાખે.
આ છે સેમસંગ A16 5G, એ પણ બહુ મસ્ત લેટેસ્ટ મોડલ છે હાલનું.
આવું આવ્યું કે નહીં? તમારે શીખશું કાલે લેવાની.
તમે જોઈ શકતા હશો કે આ મોડલ છે સેમસંગ A16 5G, 6 128. એનું પણ તમને લુક બતાવી દઉં કે કેવું અંદરનો ભાગ કેવો રહેવાનો છે મોડલનો અને કેવું છે એ પણ મોડલ બતાવી દઉં.
પેલાથી બીજા નંબરમાં
તો આ છે એ મોડલ સેમસંગ A16, તમે જોઈ શકતા હશો, મસ્ત કલર આવશે, ગોલ્ડ કલરમાં આવવાનું છે, બહુ સારું મોડલ છે. તો આ હતું સેમસંગનું એ મોડલ જે તમને બતાવ્યું હાલમાં, સેમસંગ A16 5G, 8 128 અને 6 128 અલગ અલગ વેરિયન્ટમાં રહેવાનું છે એમાં. એ પણ બહુ સારું મોડલ આવશે. અને આ હતું આપણું જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. અને જે જે પણ મિત્રો અમારા લાઈવમાં જોડાયા હતા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને ફરી મળીશું એક નવા લાઈવ સાથે, નવી કોઈક ઓફર સાથે. જય માતાજી.